નમસ્તે મિત્રો, ધર્મ મનિષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહેવામાં આવે છે. તો આ માટેની પ્રથમ વ્રતવિધિ જણાવીએ. આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેસ ધોવા, શરીરે માટી ચોળીને નાહવું, સામો, કંદમૂળ, શાક, ફળ ફળાદી ખાઈ આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો અને ગુરુની સેવા કરવી તથા દીનદુખિયાઓને શક્તિ પ્રમાણે દાન આપી વ્રત પૂરું કરવું. હવે સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વાર્તા સાંભળીએ. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ હતું સુશીલા. સુશીલાને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે ગુરુની તનમનથી સેવા કરતો અને નવરાશની વેળાએ વિદ્યાભ્યાસ કરતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તંકને હવે નિરાંત થઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્ય કરીને તેની છોકરી વિધવા થઈ ગઈ. છોકરીના સાસરિયાઓમાં કોઈ આધાર નહોતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરુપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુજીની આજ્ઞા લઈને પોતાને ઘેર આવ્યો. એક દિવસે ઉત્તંકે કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘરબાર તારે સંભાળવાના છે. હવે અમારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બહેન પણ સાથે આવવાની છે. પિતાજીની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉત્તંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા માટે તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા.
એક શિષ્યની દ્રષ્ટિ એના ઉપર પડી. પોતાના ગુરુજીની પુત્રીને આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી ગઈ. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાજીને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તડફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા આંફળી ફાંફળી દોડી. તે ઝાડ નીચે જઈને જુએ તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે છે અને માખો બણબણે છે. આ જોઈ તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું. તે મૂર્છા ખાઈને ભોંય પર ઢળી પડી. થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી અને આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી ઉપર સુવડાવી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીના શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીને આ શું થયું? એણે એવા કયા પાપ નડ્યા કે એની આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આપીને ઉત્તંક પોતાની પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ ચડાવી. ત્યારે સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. આપણી પુત્રી આ પહેલાંના સાતમા જન્મે બ્રાહ્મણી હતી. એક વેળાએ તે રજસ્વલા એટલે કે ઋતુધર્મ ચૂકી ગઈ. વાસણ કુસણ અને ઘર વખરીને અટકી હતી. એના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યાં તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી. તે પાપે આ વિધવા થઈ છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે તેઓની આવી જ સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ અને શરીરમાં કીડા પડી ગયા છે એ વ્રત સી રીતે થાય? સુશીલાએ કહ્યું. ત્યારે ઉત્તંક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ દીવો કરવો, દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું, મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું, તેમની કથા સાંભળવી, તે દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો, બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક અને પરલોકમાં સુખ મળે છે. ઉત્તંકની વાત એની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એ જ ઘડીએ તેણે ઋષિપંચમી એટલે કે સામા પાંચમનું વ્રત કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. મનમાં દ્રઢ નિશ્ચય કરતાની સાથે જ તેના શરીર પરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસોમાં તો એની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ અને ગુરુજનોની આજ્ઞા પાળીશ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.